આજે આપણે પાઠ પાંચ છે લપલપિયો કાચબો, એની એક ચિત્ર વાર્તા છે એ આપણે સાંભળવાની છે. હવે જુઓ, ચિત્ર પહેલું છે, એમાં એક ઝાડ છે સરસ મજાનું નાળિયેરીનું, એની બાજુમાંથી એક રસ્તો આવે છે, દેખાય છે? હવે એ ઝાડની આ બાજુની સાઈડે ઉંદર અને સસલું બંને દોસ્ત છે.
એ વાતો
સસલું અને ઉંદર બંને દોસ્ત છે અને બંને એકબીજા જોડે વાતો કરે છે, મસ્તી કરે છે.
છે.
અને વાઘભાઈ છે એ ઝાડ પાછળથી જોઈ રહ્યા છે, બરોબર?
તરફ મારી રહ્યા હે.
પછી બીજા ચિત્રમાં જુઓ, વાઘભાઈએ ધીરે રહી અને તડાપ તરાપ મારી અને ઉંદરની પૂંછડી પકડી પાડી, એટલે ઉંદરને પકડી પાડ્યો.
પકડી પડ્યો.
ઉંદર પકડાઈ ગયો એટલે સસલાભાઈ તો દૂર ભાગી ગયા. કઈ ભાગી ગયા? દૂર ભાગી ગયા. દેખાય છે ચિત્રમાં? હા. પછી દૂર ભાગ્યા ને પછી એમની જોડે શું હતું ખબર?
ગિલ્લોલ.
ગિલ્લોળ. અહીંયા ગળામાં ભરવેલી છે, દેખાય છે ગળામાં? એમના ગળામાં ભરવેલી છે. પછી દૂર સંતાઈ અને એમણે તો ગિલ્લોળ કાઢી કાઢી ને, અને પછી શું કર્યું? વાઘભાઈને વાઘભાઈએ તો ઉંદરને પકડી રાખ્યો હતો, તો એને છોડાવવા માટે સસલાભાઈએ તો ગિલ્લોળથી નારિયેળ તોડ્યા. આમ પથ્થર માર્યા એટલે ઉપરથી નારિયેળ નીચે પડ્યા. નારિયેળ ધબાધબ પડ્યા, ટપાટપ. અને કઈ પડે નારિયેળ તૂટીને? વાઘના માથા ઉપર પડ્યા. એટલે વાઘભાઈ તો શું બૂમ પાડી ગયા? ઓ બાપરે, ઓ બાપરે બાપ, મરી ગયો. હા, એટલે હા, એવી બૂમ પાડી અને બે હાથ માથે મૂક્યા અને ઉંદરભાઈ તો છટકી ગયા અને કઈ જતા રહ્યા? સસલાભાઈ જોડે જતા રહ્યા અને બંને પછી દરમાં છુપાઈ ગયા અને ઉંદરભાઈનો જીવ સસલાભાઈએ બચાવી લીધો. કેવી હતી વાર્તા? સરસ.